ડીસામાં ભેળસેળયુક્ત ઘીનો પર્દાફાશ, એક પોઈન્ટ સડસઠ લાખનો જથ્થો જપ્ત, માલિક સામે કાયદેસરની કાર્યવાહી. પાલનપુર સ્થિત ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા જાહેર આરોગ્યના હિતમાં ડીસા ખાતે ભેળસેળયુક્ત ઘીના ઉત્પાદન અને વેચાણ કરતી પેઢીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત એક પેઢીમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુરના designated officer Shri T H Patel અને ફૂડ સેફ્ટી ઓફિસર શ્રીમતી ઈએસ પટેલ દ્વારા ડીસા ખાતે આવેલી મેતાશ્વી માર્કેટિંગ એન્ડ ડેરી પ્રોડક્ટ્સ નામની પેઢી પર સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતી. આ પેઢીના માલિક લાલચંદભાઈ અમૃતલાલ પંચીવાલા છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ પેઢી દ્વારા ઘીનું ઉત્પાદન કરવામાં આવતું હતું, પરંતુ ઘી બનાવવા માટે ઉપયોગમાં લેવાયેલા કાચા માલની કોઈ વિગત રજૂ કરવામાં આવી ન હતી. પ્રાથમિક દ્રષ્ટિએ ઘી શંકાસ્પદ જણાતા તેનો તાત્કાલિક નમૂનો લેવામાં આવ્યો અને સરકારી ફૂડ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલવામાં આવ્યો. આ કાર્યવાહીના ભાગરૂપે પેઢીમાંથી બસો સિત્તેર કિલોગ્રામ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત એક લાખ સડસઠ હજાર ને ચારસો છે. નોંધનીય છે કે આ પેઢીના માલિક લાલચંદભાઈ અમૃતલાલ પંચીવાલા અગાઉ પણ ભેળસેળયુક્ત ઘીના વેચાણ સંબંધિત અનેક વખત પકડાઈ ચૂક્યા છે. તેમની સામે એડજ્યુડિકેટિંગ અને ફોજદારી અદાલતોમાં ગુનાહિત જાહેર થયાના કિસ્સાઓ પણ નોંધાયેલા છે ને હાલમાં પણ તેમની વિરુદ્ધ વિવિધ કેસો ચાલી રહ્યા છે. મહત્વનું છે કે આ પેઢીનું લાયસન્સ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા અગાઉ રદ કરવામાં આવ્યું હતું. તેમ છતાં પેઢીએ સેન્ટ્રલ ફૂડ ઓથોરિટી પાસેથી ઘીના ઉત્પાદનની પરવાનો મેળવેલો છે. આ સમગ્ર કાર્યવાહીની જાણ સેન્ટ્રલ ફૂડ ઓથોરિટીને પણ કરવામાં આવી છે. ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા જવાબદારો સામે ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જાહેર આરોગ્યને જોખમમાં મૂકતી આવી પ્રવૃત્તિઓ સામે તંત્ર દ્વારા કડક હાથે કામ લેવામાં આવશે.